લઈને જઈએ છીએ આપણે, ત્યારે વ્યસન મુક્ત જમાઈ શોધવો છે આપણે. શું પૂછીએ? ભાઈ છોકરો ઓછું કમાતો હશે તો ચાલશે, પણ વ્યસનો ના કરવો જોઈએ. તો વ્યસન મુક્ત જમાઈ શોધવો છે, પણ આપણા ઘરમાં બેઠેલો આપણો કુંવર એ બીજા કોઈનો જમાઈ થવાનો છે. તો વ્યસન મુક્ત જમાઈ જોતો હોય તો વ્યસન મુક્ત જમાઈ આપતા શીખવું પડશે, નક્કી કરવું પડે. કોઈ પણ ગામમાં નવું માગવું આવે તો ગામની કમિટી જ કહી દે, ભાઈ અહીં સંબંધ ના કરતા, એમનો દીકરો તો પીવે છે. પેલી દીકરીની જિંદગી કેમ બગાડવી? હમણાં એમણે જે વાત કરી કે વ્યસનોમાં ડૂબેલો સમાજ, અંધશ્રદ્ધામાં ડૂબેલો સમાજ, આઝાદી થઈ અનેક સમાજો શિક્ષણ તરફ દોડ્યા, આધુનિક ખેતી, આધુનિક ધંધાઓ તરફ દોડ્યા, સમય પ્રમાણે બદલાણા. આપણે ના બદલાઈ શક્યા, કારણ કે આપણાને એવું હતું કે આટલી મોટી જમીન જાગીરી ક્યાં ખૂટવાનું છે. અને એ વખતે દાણાની કિંમત હતી, લોકોના મોજ શોખ આવા હતા નહીં. પણ સમયાંતરે તમામ સમાજો એવા સમાજો જે સમાજોનો અભ્યાસ કરવો પડે, જે સમાજો બદલાણા, જેમણે જમાના સાથે ચાલ્યા, એ તમામ સમાજો આગળ છે. હજુ સમય બાકી છે, હજુ બહુ બધું બચ્યું છે. હું આજે તમને કહું, જે વિધાનસભામાં ધારાસભ્ય છું ને ગાંધીનગરમાં, આજે ઠાકોરોની સિત્તેર એસી ટકા જગ્યાઓ ઠાકોરો જોડે જ છે. વીઘો કેટલાનો છે ખબર? પાંચ કરોડ થી લઈને પચાસ કરોડનો વીઘો છે. આજે ઠાકોરો જોડે કરોડો રૂપિયાની જમીનો પડી છે. હજુ બચાવી લો ને તો હજુ કઈ કઈ સમય જતો નહીં રહ્યો આપણો. આ દિયોદર, આ બનાસકાંઠા, આ પાટણ, આજે બનાસકાંઠા આધુનિક ખેતી માટે ઓળખાય છે, તો આપણે આધુનિક ખેતી કરીએ. પણ માફ કરશો, આપણે ખેતી એ સારી ના કરી. પચાસ વીઘાનો ખેડૂત ખાતેદાર બિયારણ ટાઈમે પાંચ વીઘાના ખેડૂત ખાતેદાર જોડે બિયારણના પૈસા લેવા જાય, એવું તો શું કરીએ આપણે? હકીકત સ્વીકારવી પડશે. એટલે આપણે બધાએ જમાના પ્રમાણે ચાલવું પડશે. બહુ શીખ નહીં આપી નવ વર્ષે સારી સારી વાતો તમે જે સાંભળવા આવ્યા છે એ જ વાતો કરવી છે. પણ તમને હમણાં જે જ્ઞાનીબેન, જે સ્વરૂપજીએ, જે અમરતજીએ અને કેસાજીએ બધાએ વાત કરી કે આપણામાંથી કોઈ આગળ જતો હોય તો એનો હાથ ના પકડીએ તો કઈ નહીં, પણ એનો પગ ના ખેંચતા, એને મદદ કરજો. જે મળ્યા છે એનો ઉપયોગ કરો. ધારાસભ્ય, સંસદ સભ્ય, મિનિસ્ટર, આનો ઉપયોગ કેવી રીતે થાય સમાજ માટે, આની ચિંતા કરો આપણે બધા. અને આપણે બધાએ એના માટે અત્યારથી સજાગ રહેવું પડશે.